નવ્યઇતિહાસવાદ, જેને અંગ્રેજીમાં નિયો-હિસ્ટોરિસિઝમ (NewHistoricism) કહેવામાં આવે છે, એ સાહિત્યિક સિદ્ધાંત અને વિવેચનની એક એવી પદ્ધતિ છે જે સાહિત્યિક કૃતિઓને તેમના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભમાં સમજવા પર ભાર મૂકે છે. ઓગણીસો એંસીના દાયકામાં સ્ટીફન ગ્રીનબ્લેટ અને અન્ય વિદ્વાનો દ્વારા વિકસાવવામાં આવેલો આ અભિગમ પરંપરાગત ઐતિહાસિક વિવેચનથી અલગ પડે છે, કારણ કે તે ઇતિહાસ અને સાહિત્ય વચ્ચેના જટિલ અને આંતરસંબંધિત સંબંધોને તપાસે છે. નવ્યઇતિહાસવાદ માને છે કે સાહિત્યિક કૃતિઓ તેમના સમયના સામાજિક, રાજકીય અને આર્થિક પરિબળોથી અલિપ્ત નથી, પરંતુ તે આ પરિબળો દ્વારા ઘડાયેલી હોય છે અને તેને પ્રતિબિંબિત કરે છે. એક. નવ્યઇતિહાસવાદની ઉત્પત્તિ અને વિકાસ. નવ્યઇતિહાસવાદનો ઉદય વીસમી સદીના ઉત્તરાર્ધમાં થયો, ખાસ કરીને ઉત્તર અમેરિકામાં. તે ફોર્મલિઝમ (રૂપવાદ) અને ન્યૂ ક્રિટિસિઝમ (નવ્ય વિવેચન) જેવા સાહિત્ય-કેન્દ્રિત અભિગમો સામે એક પ્રતિક્રિયા રૂપે વિકસ્યો હતો, જે કૃતિને તેના ઐતિહાસિક સંદર્ભથી અલગ કરીને ફક્ત તેના આંતરિક તત્વોના આધારે વિશ્લેષિત કરતા હતા. નવ્યઇતિહાસવાદે સાહિત્યિક અભ્યાસને ઇતિહાસ, સંસ્કૃતિ અધ્યયન અને રાજકીય સિદ્ધાંતો સાથે જોડીને એક આંતરશાખાકીય અભિગમ અપનાવ્યો. સ્ટીફન ગ્રીનબ્લેટને નવ્યઇતિહાસવાદના મુખ્ય પ્રણેતા માનવામાં આવે છે. તેમની ઓગણીસો એંસીમાં પ્રકાશિત થયેલી પુસ્તક Renaissance Self-Fashioning: From More to Shakespeare (Renaissance Self-Fashioning: From More to Shakespeare) આ અભિગમ માટે એક સીમાચિહ્નરૂપ ગણાય છે. ગ્રીનબ્લેટે સાહિત્યિક કૃતિઓ અને તેમના સમયના અન્ય સાંસ્કૃતિક ગ્રંથો, જેમ કે ઐતિહાસિક દસ્તાવેજો, પત્રિકાઓ, કાયદાઓ વગેરેને એકબીજા સાથે જોડીને તેમનું વિશ્લેષણ કર્યું અને દર્શાવ્યું કે કેવી રીતે સાહિત્ય સમાજના વિચારો, શક્તિ સંબંધો અને વર્ચસ્વ ધરાવતી વિચારધારાઓને આકાર આપે છે અને તેનાથી પ્રભાવિત થાય છે. નવ્યઇતિહાસવાદ ફ્રેન્ચ ફિલસૂફ મિશેલ ફુકોલ્ટના વિચારોથી પણ ખૂબ પ્રભાવિત છે. ફુકોલ્ટે સત્તા જ્ઞાન (પાવર નોલેજ) અને વર્ણનાત્મક રચનાઓ (ડિસ્કર્સિવ ફોર્મેશન્સ) જેવી વિભાવનાઓ રજૂ કરી હતી, જે દર્શાવે છે કે કેવી રીતે સત્તા અને જ્ઞાન એકબીજા સાથે જોડાયેલા હોય છે અને સમાજમાં સત્ય અને વાસ્તવિકતાની સમજને આકાર આપે છે. નવ્યઇતિહાસવાદીઓ આ વિચારોનો ઉપયોગ સાહિત્યિક કૃતિઓમાં સત્તાના સંબંધો અને પ્રવર્તમાન વિચારધારાઓને સમજવા માટે કરે છે. બે. નવ્યઇતિહાસવાદની મુખ્ય લાક્ષણિકતાઓ. નવ્યઇતિહાસવાદની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. ઇતિહાસ અને સાહિત્ય વચ્ચેનો આંતરસંબંધ. નવ્યઇતિહાસવાદ માને છે કે ઇતિહાસ અને સાહિત્ય એકબીજાથી અલગ નથી, પરંતુ એકબીજાને આકાર આપે છે અને એકબીજાને સમજવામાં મદદ કરે છે. સાહિત્યિક કૃતિઓ તેમના સમયના ઇતિહાસને પ્રતિબિંબિત કરે છે અને તે જ સમયે ઐતિહાસિક ઘટનાઓ અને વિચારોને સમજવાની આપણી રીતને પ્રભાવિત કરે છે. સત્તાના સંબંધો પર ભાર. નવ્યઇતિહાસવાદ સાહિત્યિક કૃતિઓમાં સત્તાના સંબંધો, વર્ચસ્વ ધરાવતી વિચારધારાઓ અને સામાજિક અસમાનતાની તપાસ કરે છે. તે દર્શાવે છે કે કેવી રીતે સાહિત્ય સત્તાના માળખાને ટકાવી રાખવામાં અથવા તેને પડકારવામાં ભૂમિકા ભજવે છે. સાંસ્કૃતિક ગ્રંથોનું વિસ્તૃત ક્ષેત્ર.
નવ્ય ઇતિહાસવાદીઓ ફક્ત પરંપરાગત સાહિત્યિક કૃતિઓ, જેમ કે નવલકથાઓ, નાટકો, કવિતાઓનું જ વિશ્લેષણ નથી કરતા, પરંતુ તે સમયના અન્ય સાંસ્કૃતિક ગ્રંથો, જેમ કે પત્રિકાઓ, કાયદાઓ, જાહેરાતો, લોકકથાઓ વગેરેનો પણ અભ્યાસ કરે છે, જેથી સાહિત્યિક કૃતિને તેના વ્યાપક સાંસ્કૃતિક સંદર્ભમાં સમજી શકાય. સર્વવ્યાપક શક્તિની વિભાવના. ફુકોલ્ટથી પ્રેરિત નવ્ય ઇતિહાસવાદ માને છે કે શક્તિ સમાજના દરેક સ્તરમાં વ્યાપક રીતે ફેલાયેલી હોય છે, ફક્ત રાજકીય સંસ્થાઓમાં જ નહીં. સાહિત્ય પણ આ શક્તિના પ્રવાહનો એક ભાગ છે અને તે શક્તિના સંબંધોને આકાર આપવામાં અને તેનાથી આકાર લેવામાં ભૂમિકા ભજવે છે. જાડા વર્ણન, થીક ડિસ્ક્રિપ્શનનો ઉપયોગ. નવ્ય ઇતિહાસવાદીઓ માનવશાસ્ત્રી ક્લિફોર્ડ ગીર્ટ્ઝની જાડા વર્ણનની વિભાવનાનો ઉપયોગ કરે છે, જેનો અર્થ છે કે તેઓ ઐતિહાસિક અને સાંસ્કૃતિક ઘટનાઓને તેમના જટિલ સંદર્ભમાં અને વિવિધ સ્તરોના અર્થો સાથે સમજવાનો પ્રયાસ કરે છે. પોતાની ઐતિહાસિકતાની સ્વીકૃતિ. નવ્ય ઇતિહાસવાદીઓ એ પણ સ્વીકારે છે કે તેઓ પોતે પણ પોતાના સમયના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભથી પ્રભાવિત છે અને તેમનું અર્થઘટન સંપૂર્ણપણે તટસ્થ હોઈ શકે નહીં. તેઓ ભૂતકાળને વર્તમાનના પરિપ્રેક્ષ્યથી જુએ છે. ત્રણ. સાહિત્ય અને કલામાં નવ્ય ઇતિહાસવાદની અસર. નવ્ય ઇતિહાસવાદે સાહિત્યિક અભ્યાસ અને વિવેચનની પદ્ધતિઓમાં નોંધપાત્ર પરિવર્તન લાવ્યું છે. તેની કેટલીક મહત્વપૂર્ણ અસરો નીચે મુજબ છે. ઐતિહાસિક સંદર્ભનું પુનઃસ્થાપન. નવ્ય ઇતિહાસવાદે સાહિત્યિક કૃતિઓના અભ્યાસમાં ઐતિહાસિક સંદર્ભના મહત્વને ફરીથી સ્થાપિત કર્યું છે, જે અગાઉના કેટલાક અભિગમોમાં ઓછું મહત્વ ધરાવતું હતું. સત્તા અને વિચારધારા પર ધ્યાન કેન્દ્રિત કરવું. આ અભિગમે સાહિત્યિક કૃતિઓમાં સત્તાના સંબંધો અને પ્રવર્તમાન વિચારધારાઓની તપાસને કેન્દ્રમાં લાવ્યું છે, જેનાથી કૃતિઓને સામાજિક અને રાજકીય દૃષ્ટિકોણથી સમજવામાં મદદ મળી છે. સાંસ્કૃતિક અધ્યયનો સાથે જોડાણ. નવ્ય ઇતિહાસવાદે સાહિત્યિક અભ્યાસને સાંસ્કૃતિક અધ્યયનોના વ્યાપક ક્ષેત્ર સાથે જોડવામાં મહત્વની ભૂમિકા ભજવી છે, જેનાથી સાહિત્યને સંસ્કૃતિના અન્ય સ્વરૂપો સાથેના તેના સંબંધોમાં સમજવાનું શક્ય બન્યું છે. કેનોનના વિસ્તરણ. નવ્ય ઇતિહાસવાદે ફક્ત પરંપરાગત રીતે મહત્વપૂર્ણ ગણાતી સાહિત્યિક કૃતિઓ પર જ ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે, તે સમયના અન્ય ઓછા જાણીતા સાંસ્કૃતિક ગ્રંથોને પણ અભ્યાસના ભાગ રૂપે સામેલ કર્યા છે, જેનાથી સાહિત્યિક કેનોનનું વિસ્તરણ થયું છે. અર્થઘટનની જટિલતામાં વધારો. નવ્ય ઇતિહાસવાદ માને છે કે સાહિત્યિક કૃતિઓ સરળતાથી એક અર્થમાં બાંધી શકાતી નથી, પરંતુ તે તેમના સમયના જટિલ ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભમાં અનેક સ્તરોના અર્થો ધરાવે છે. ચાર. નવ્ય ઇતિહાસવાદના મુખ્ય ઉદાહરણો. નવ્ય ઇતિહાસવાદના સિદ્ધાંતોને સમજવા માટે કેટલાક ઉદાહરણો ઉપયોગી થઈ શકે છે. શેક્સપિયરના નાટકોનું વિશ્લેષણ.
નવ્ય ઇતિહાસવાદીઓ શેક્સપિયરના નાટકોને તેમના સમયના રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભમાં તપાસે છે. ઉદાહરણ તરીકે, રિચાર્ડ દ્વિતીય નાટકને રાણી એલિઝાબેથ પ્રથમના શાસન અને સત્તાના પ્રશ્નો સાથે જોડીને તેનું વિશ્લેષણ કરવામાં આવે છે. વસાહતી સાહિત્યનો અભ્યાસ: નવ્યઇતિહાસવાદ વસાહતી સાહિત્યમાં વસાહતકારો અને વસાહતી લોકો વચ્ચેના સત્તાના સંબંધો, વસાહતી વિચારધારા અને સાંસ્કૃતિક અથડામણોની તપાસ કરે છે. ગુલામી પરના સાહિત્યનું વિશ્લેષણ: આ અભિગમ ગુલામી પરના સાહિત્યને તે સમયના આર્થિક, સામાજિક અને રાજકીય સંદર્ભમાં તપાસે છે અને ગુલામીની સંસ્થાને ટકાવી રાખવામાં સાહિત્યની ભૂમિકાનું મૂલ્યાંકન કરે છે. લોકપ્રિય સંસ્કૃતિનો અભ્યાસ: નવ્યઇતિહાસવાદીઓ લોકપ્રિય સંસ્કૃતિના વિવિધ સ્વરૂપો, જેમ કે ફિલ્મો, ટીવી શો, સંગીત વગેરે, નો અભ્યાસ કરીને તેમના સમયના સામાજિક મૂલ્યો, ચિંતાઓ અને શક્તિના સંબંધોને સમજવાનો પ્રયાસ કરે છે. પાંચ. નવ્ય ઇતિહાસવાદની મર્યાદાઓ અને આલોચના. નવ્ય ઇતિહાસવાદે સાહિત્યિક અભ્યાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હોવા છતાં, તેની કેટલીક મર્યાદાઓ અને આલોચનાઓ પણ કરવામાં આવી છે. સાહિત્યિક વિશિષ્ટતાની અવગણના: કેટલાક આલોચકો માને છે કે નવ્યઇતિહાસવાદ સાહિત્યિક કૃતિઓને ફક્ત ઐતિહાસિક દસ્તાવેજો તરીકે જુએ છે અને તેમની કલાત્મક અને સૌંદર્યલક્ષી ગુણવત્તાને ઓછું મહત્વ આપે છે. ઇતિહાસનું સાહિત્યીકરણ: એવો પણ આક્ષેપ કરવામાં આવે છે કે નવ્યઇતિહાસવાદ ઇતિહાસને એક પ્રકારના ગ્રંથ તરીકે જુએ છે અને ઐતિહાસિક તથ્યોને સાહિત્યિક અર્થઘટનની જેમ જ સાપેક્ષ બનાવે છે. સત્તા પર વધુ પડતો ભાર: કેટલાક આલોચકો માને છે કે નવ્યઇતિહાસવાદ સાહિત્યિક કૃતિઓમાં ફક્ત સત્તાના સંબંધો અને દબાણના સ્વરૂપો પર જ વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે અને પ્રતિકાર અને પરિવર્તનની શક્યતાઓને ઓછી આંકી શકે છે. વ્યક્તિગત કર્તાત્વની અવગણના: ફુકોલ્ટના પ્રભાવને કારણે, નવ્યઇતિહાસવાદ ઘણીવાર વ્યક્તિગત લેખકના ઈરાદા અને સર્જનાત્મકતાને ઓછું મહત્વ આપે છે અને સામાજિક અને સાંસ્કૃતિક પરિબળોને વધુ મહત્વ આપે છે. છ. આધુનિક સંદર્ભમાં નવ્યઇતિહાસવાદની સુસંગતતા. આધુનિક સંદર્ભમાં, નવ્યઇતિહાસવાદ હજી પણ એક મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી સાહિત્યિક અભિગમ છે. તે આપણને સાહિત્યિક કૃતિઓને તેમના વ્યાપક સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક સંદર્ભમાં સમજવા માટે એક ઉપયોગી માળખું પૂરું પાડે છે. વૈશ્વિકીકરણ, પોસ્ટકોલોનિયલિઝમ અને ડિજિટલ સંસ્કૃતિ જેવા આધુનિક મુદ્દાઓને સમજવા માટે પણ નવ્યઇતિહાસવાદના સિદ્ધાંતો ઉપયોગી સાબિત થઈ શકે છે. તે આપણને એ સમજવામાં મદદ કરે છે કે કેવી રીતે ભૂતકાળ વર્તમાનને આકાર આપે છે અને કેવી રીતે સાંસ્કૃતિક ગ્રંથો સત્તાના સંબંધો અને વિચારધારાઓને પ્રતિબિંબિત કરે છે અને તેને પડકારે છે. નિષ્કર્ષ. નવ્યઇતિહાસવાદ એક એવો સાહિત્યિક સિદ્ધાંત છે જે સાહિત્ય અને ઇતિહાસ વચ્ચેના જટિલ સંબંધોને તપાસે છે અને સાહિત્યિક કૃતિઓને.